SURAT ના સગરામપુરા ગોલકીવાડ ખાતે એક બિલ્ડિંગમાં ધમધમતી જુગારની ક્લબ પર ક્રાઇમ બ્રાન્ચે રેડ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે કુખ્યાત આરોપી સહિત દસ જેટલા જુગારીઓની ધરપકડ કરી હતી. મોબાઈલ, રોકડ અને મોપેડ મળી કુલ રૂપિયા બાર પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. શહેરના સગરામપુરા ગોલકીવાડ ખાતેની બિલ્ડિંગમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડા પાડી કુખ્યાત આરોપી સહિત દસ જણાને જુગાર રમતા ઝડપી પાડ્યા છે. આ સાથે જ પોલીસે રોકડા રૂપિયા, મોબાઈલ ફોન અને પાંચ મોપેડ મળી કુલ બાર પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હકીકતમાં SURAT ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે સગરામપુરા સ્થિત ગોલકીવાડમાં મોહમ્મદ અઝરુદ્દીન ધાંધુવાલા પોતાના મકાનમાં બહારથી માણસો બોલાવીને જુગાર રમાડી રહ્યો છે. આ જુગારધામમાં કુખ્યાત નઝીર ઉર્ફે ગુડ્ડુ ફાયરિંગ પણ જુગાર રમી રહ્યો છે. આ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેડ કરી દસ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની રેડમાં ઝડપાયેલા આરોપીઓમાં મોહમ્મદ અઝરુદ્દીન, ઇમ્તિયાઝ અહેમદ ધાંધુવાલા, નૂર ઇસ્માઇલ ચાયવાલા, ભાવેશ ચૌહાણ, વસીમ મુલતાની, લક્ષ્મણ આર્યા, નઝીર ઉર્ફે ગુડ્ડુ ફાયરિંગ, મહેન્દ્ર પ્રજાપતિ, મોહમ્મદ ઇશાક મેમણ, સજ્જાન હુસૈન કાપડિયા અને અનીશ ફતાનો અનીશ ફતાનો સમાવેશ થાય છે. આ સાથે જ પોલીસે દરોડાના સ્થળ પરથી રૂપિયા બે પોઈન્ટ અઠ્ઠાવન લાખ રોકડા, રૂપિયા પાંચ પોઈન્ટ સત્તાણું લાખની કિંમતના બાર મોબાઈલ ફોન અને રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખની કિંમતના પાંચ મોપેડ મળી કુલ રૂપિયા બાર પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.